હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2025 ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા સોરા. પુરિયાવાળા સોરાના જે કિલ્લાના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 110 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ લાલ કોબીજ. લાલ કોબીજના જે કિલ્લાના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ પોપૈયા. કાચા પોપૈયાના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ચમેલી બોર. ચમેલી બોરના જે કિલ્લાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે 32 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે.
હવે જોઈએ પીરી મરચી. પીરી મરચીના જે કિલોના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલોના ભાવ છે તે 22 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ ચાઇનીઝ કાકડી. ચાઇનીઝ કાકડીના જે કિલોના ભાવ છે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ ટમેટા. ટમેટાના જે કિલોના ભાવ છે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. જે રીંગણા ગુલાબી રીંગણા, ચોકલેટી રીંગણા, એડિયું રીંગણા, લાંબા રીંગણા અને કાંટાવાળા રીંગણા અને ગોટી રીંગણા, બધા રીંગણાના ભાવ આમાં આવી જાય છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડી ભરીના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 120 રૂપિયા છે. હવે જોઈએ G4 મરચી. G4 મરચીના જે કિલોના ભાવ છે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે ઉધડી ભરીના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા સોરા. દાણાવાળા સોરાના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલોના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ આપણે મસાલા માર્કેટના ભાવ. મિત્રો, મસાલા માર્કેટમાં આપણે સૌપ્રથમ જોઈએ બીટ. બીટના જે ઉધડા પાથરાના જે ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે પાથરાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ તાંજરીઓ. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 4 રૂપિયા છે.
હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલોના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલોના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.